નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાધલીની ભારત વિદ્યાલયમાં નેશનલ STEM quiz સ્પર્ધાનું આયોજન કરાયું હતું. સાધલી સ્થિત ભારત વિદ્યાલયમાં Golden Horse Gujarat Council of Science (ગુજકોસ્ટ) દ્વારા જાહેર કરાયેલ નેશનલ STEM quiz સ્પર્ધાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધાનો હેતુ વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત વિષય પ્રત્યે રુચિ વધારવાનો હતો. આ સ્પર્ધામાં શાળાના અનેક વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિવિધ રાઉન્ડ દ્વારા વિદ્યાર્થીઓની તર્કશક્તિ, વૈજ્ઞાનિક સમજ અને સામાન્ય જ્ઞાનની કસોટી લેવામાં આવી હતી. લોક વિજ્ઞાન કેન્દ્ર વડોદરા નિયામક ડોક્ટર સોનલ પ્રકાશકર અને જિલ્લા ક્વિઝ કોઓર્ડિનેટર શ્રી ડોક્ટર દિનેશ ગાંધી તેમજ શાળાના સંચાલક શિક્ષક મંડળે ગુજકોસ્ટ દ્વારા આયોજિત આ પ્રકારની સ્પર્ધાને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ઉપયોગી ગણાવી હતી.
Gujarat Council Science and Technology Gandhinagar દ્વારા મહત્વાકાંક્ષી પ્રોગ્રામ એટલે STEM quiz 4.0. Vadodara જિલ્લાનું સંચાલન પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર વડોદરા દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર વડોદરા જિલ્લાના આઠે આઠ તાલુકામાં ક્વિઝ કોઓર્ડિનેટર દ્વારા સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન કરવા માટે આજે અમે ભારત હાઈસ્કૂલ સાધલી ખાતે સ્ટેમ ક્વિઝમાં જેટલા પણ વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, તમામે તમામ વિદ્યાર્થીઓને મોબાઈલ દ્વારા, ઇન્ટરનેટ દ્વારા, લેપટોપ દ્વારા, કમ્પ્યુટર દ્વારા, વિવિધ ગેજેટ દ્વારા વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહભેર ભાગ લે તેવું ખૂબ સુંદર મજાનું આયોજન કર્યું છે. શાળા પરિવારને અને ખૂબ ખૂબ વિદ્યાર્થીઓને અભિનંદન. Thank you very much.
જાય છે તો આપ સૌ માટે એક જોરદાર તાળી પાડી દો પહેલા તો. નેશનલ STEM ક્વિઝનો આજે એટલે કે 7મી જાન્યુઆરીના રોજ બરાબર 11:30 થી 1 વાગ્યા દરમિયાન પ્રિલિમિનરી રાઉન્ડ શરૂ થશે, જેમાં જેટલા પણ વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ તમામ વિદ્યાર્થીને.